શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો. કન્યા રાશિ ન્યાયકર્તા ન્યાયપ્રિય શનિદેવ જે તારીખ 29 March 2025ને શનિવારે રાત્રે 9:42થી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી અને મીન રાશિમાં આવશે. તો આ શનિદેવનું મીન રાશિનું ગોચર તમારી બુધની અધિપત્યવાળી કન્યા રાશિને કેવું ફળ આપનારું થશે તે વિશેની માહિતી આપણે જોઈએ. શનિદેવની ઢૈયા, પનોતી, સાડાસાતી શરૂ થશે એવી વાત સાંભળી ભલભલા ડરી જતા હોય છે, પરંતુ અહીંયા ભયભીત થવાની જરૂર નથી, કેમ કે શનિદેવ એ શત્રુ નથી. તે હર હંમેશ ખરાબ જ કરતા હોય એવું નથી. શનિદેવ મિત્ર પણ છે, સારું ફળ આપે છે. શનિદેવની મહાદશામાં તમે વ્યક્તિને ઓળખતા શીખો છો કે કોણ તમારું છે ને કોણ તમારું નથી. પેલી કહેવત છે ને કે જ્યારે મહાદશા આવે છે ને ત્યારે પહેરેલું કપડું પણ સગું થતું નથી. આ સમજણ જે છે ને એ શનિદેવની મહાદશામાં તમને આવતી હોય છે, કેમ કે એટલી રીતે તમે એ હોવ છો કે તમને કોઈ બી વ્યક્તિની હેલ્પ જરૂરી હોય તો બી તમે મેળવી શકતા નથી અને એ આપી શકતો પણ નથી, કેમ કે એ કર્મનું ફળ ચાલુ થઈ જતું હોય છે. જે કોઈ ખોટું કર્મ હોય એ ફળ એ આપતા હોય છે, એનો ન્યાય કરતા, કેમ કે શનિદેવ કર્મફળદાતા છે, ન્યાયપ્રિય છે, તે બધાને ખબર છે, આપણે જાણીએ જ છીએ. શનિદેવ તમે જુઓ રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવી દે. તમે જુઓ ઉજ્જૈન નગરીમાં રાજા વિક્રમાદિત્ય, એમને હરસિદ્ધિ માતા હતા સહાયમાં, વૈતાલ હતા, તો પણ જ્યારે શનિદેવની મહાદશા આવી ને ત્યારે એમને પણ બહુ મોટું કષ્ટ ભોગવવું પડ્યું હતું. અને છેલ્લે એ કષ્ટમાંથી પાર થયા ને ત્યારે શનિદેવ પ્રસન્ન થયા અને કીધું કે રાજન માગો માગો એ આપું. ત્યારે રાજા વિક્રમાદિત્ય રાજાએ કહ્યું કે મને જે પરેશાની કરીને હે દેવ, એવું સામાન્ય વ્યક્તિને ના કરતા, એ સહન નહીં કરી શકે. મેં તો સહન કર્યું પણ સામાન્ય વ્યક્તિ આ તકલીફો સહન નહીં કરી શકે. આ શનિશ્ચરની કથામાં કહેલું છે, તમે એકવાર જોજો, આપણે મૂકેલું છે, એનો પણ વિડીયો તમે જોઈ શકશો. શનિદેવની અધિપત્યવાળી બે રાશિ છે કે જેના સ્વામી શનિદેવ છે, એક મકર રાશિ અને એક કુંભ રાશિ. આ બે રાશિ ઉપર શનિદેવનું પ્રભુત્વ હોય છે. શનિદેવથી આખી દુનિયા ડરતી હોય છે. એ કીધું ને કે કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવાનું થાય ને ત્યારે બધી મહાદશાઓ શરૂ થઈ જાય, પનોતી, સાડા સાતી, આ બધું શરૂ થતું હોય છે. તમારી બુધની કન્યા રાશિ માટે આ શનિદેવનું મીન રાશિનું ગોચર એ મીન રાશિનું પરિવર્તન કેવું રહેશે કે જે તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી કુંભ રાશિથી મીન રાશિમાં શનિદેવ આવતા તમારી રાશિથી સાતમા સ્થાનેથી રહેશે. સાતમું સ્થાનથી શનિદેવ હોય ને એટલે બહુ શુભ ગણાય, ખૂબ સારું ફળ આપે. કેમ કે એવું કહેવાય છે કે તાંબાનો પાયો ગણાય, એટલે સૌથી શ્રેષ્ઠ પાયો કીધો. તાંબાનો પાયો હોય ને એટલે એ ખૂબ સુખ સંપત્તિ આપે, સમૃદ્ધિ આપે. તાંબાના પાયે શનિદેવનું હોય ને ત્યારે ખૂબ સારું ગણાય છે. આર્થિક સુખાકારીમાં વધારો થાય, નાણાકીય લાભ થાય, નોકરીમાં તમને સારો એવું બઢતીને સારું એવું પ્રમોશન મળી શકે, તમને સારું વ્યવસાયમાં પણ તમને ભાગીદારોનો સાથ સહકાર મળી રહે, સારું એવું ફળ એમાં પણ તમને મળી રહે. અને સાતમા સ્થાને શનિદેવ છે, કલત્ર સ્થાને, એ પણ આપણે જોઈએ હવે. તો શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમે જુઓ, તમારી રાશિથી નવમા ભાગ્ય સ્થાને રહેશે. અહીંયા થોડું તમારે કામમાં થોડી અંતરાયો આવશે, કોઈ કામ એકદમ સરળતાથી નહીં પતે, પણ તમારી મહેનતથી એ કામ તમે પૂર્ણ કરીને જ રહેશો. બીજું, સાતમી દ્રષ્ટિ તમારા સ્થાને છે, એટલે કે તમારા દેશ સ્થાન ઉપર. અહીંયા તમારે થોડું આરોગ્યનું ધ્યાન રાખવાનું રહેશે, કેમ કે શનિદેવ જે છે ને આરોગ્ય ઉપર એમની દ્રષ્ટિના લીધે તમારે શરીરની તબિયત જે છે નિયમિતતા પહેલાં તો રાખવી પડશે જમવાની, બહારના ખાણીપીણી, આ બહારનું જે છે ને એના પર નિયંત્રણ રાખવું પડશે. બીજું, તમે મોડે સુધી જાગતા હોય તો એમાં બદલાવ કરવો પડશે, રાત્રિના ઉજાગરા ઓછા કરવા. બીજું, અહીંયા તમારે આરોગ્યની ખાસ તમારે તકેદારી રાખવી જરૂરી રહેશે. બીજું, શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે. હવે ચોથું સ્થાન છે માતા, મિત્ર અને વાહન સુખનું. ચોથું સ્થાન છે માતા, મિત્ર અને વાહન સુખ, એના પર અહીંયા અસર થશે. અહીંયા તમને માતાના આરોગ્યની ચિંતા રહ્યા કરે. બીજું, મિત્રોથી પણ જ્યારે જરૂર હોય ત્યારે બની શકે એવું કે તમને એનો સહકાર ના મળી શકે, સાથ ના મળી શકે, ઓછો મળતો જોવાય. બીજું, વાહન ચલાવવામાં થોડી તમારે એવા જ સમયે થોડી સાવધાની રાખવાની, કેમ કે એવા સમયે ખોટા વિચારો આવે તો આ અહીંયા વાહન ચલાવવામાં થોડી સાવધાની રહેવી જરૂરી રહેશે. અહીંયા આમ એકંદરે જોઈએ તો શનિદેવનું કુંભ રાશિથી મીન રાશિમાંનું જે ગોચર છે, રાશિ પરિવર્તન કરીને જે 2.5 વર્ષનું ગોચર છે, એ તમારી રાશિથી સાતમા સ્થાને, સાતમું સ્થાન મેં કીધું ને આગળ, કલત્ર એટલે જીવનસાથીનું છે અહીંયા, અને પાછું તાંબાના પાયે સુખ શાંતિ અપાવે. તમારું જે જીવનસાથીનું સુખ જે છે ને એ ખૂબ સારું અપાવે અને ખૂબ સારો સ્નેહ મળી રહે. અહીંયા જેના લગ્ન યોગ બાકી હોય એના માટે પણ આ સમય ઉત્તમ જોવાશે. અહીંયા એવું બની શકે કે તમને આ શુભ સમય જોવાય, પસંદગીનું તમારું જે પાત્ર હોય એના સાથે તમારા લગ્નયોગ પ્રબળ બને, સર્વની સંમતિ મેળવી શકો. આ સમય બહુ પ્રબળ ગણાય. લગ્નયોગ અહીંયા પ્રબળ બની શકે છે અને આ રીતે તમને શનિદેવ આ જે ગોચર છે 2.5 વર્ષ સુધીનું જે મીન રાશિમાં આવતા એ તમને ખૂબ તમારી કન્યા રાશિ માટે ખૂબ સારું ફળ આપનારું બની રહેશે. અહીંયા શનિદેવ તમને તાંબાના પાયે, એટલે સૌથી શ્રેષ્ઠ પાયો તાંબાનો છે, એટલે અહીંયા તમારે કોઈ બીજી તકલીફ શનિદેવની જે છે એમાં જોવાતી નથી. એકંદરે આ ગોચર જે છે એ ખૂબ જ ઉત્તમ છે તમારી કન્યા રાશિ માટે. તો આ હતું શનિદેવનું મીન રાશિનું ગોચર તમારી કન્યા રાશિ માટે કેવું ફળ આપનારું રહેશે તે વિશેની માહિતી. નમો નારાયણ.